જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. નાહી નાખ્યા તો સવાર દીના બધું કામ થઈ ગયું છે, પણ મોડો વિડીયો શરૂ કર્યો છે. અને જો અહીંયા છોકરા રમે છે. હવે આ હાલ છે હમણાં ગરિયા રમવાનું કા?
હાલો, હવે ગરિયા રમવાનું ચાલુ થઈ ગયું છે. આ ગવિયા થઈ ગયો, નકર આગળ માથું ફૂટી જાય.
ના બાપા, માથે ન પાડવાનું હોય ને હાલ.
હાલો બે અંદર છે ગરવા ઘરે.
મારે તુષારનો ગરિયો કાઢી નાખ્યો છે બહાર.
અલે તુષાર, મારજો હરખો. મારો મારો.
ઉભા રહો, ઉભા રહો, હું કાઢી નાખું તું લાકડી સમજે.
આ છે ને આ બહુ કારીગર છે. જો આ છે ને આ ઓલો બહુ કારીગર છે. જો આ.
હાલો ટકા મૂકી દે. એલા મને નો ખબર હોય. એ એ આવા આવા લઈ લો.
તો આવું બધું હાલે છે કા? કામે બેસી ગયા છે. કામે તો કારુના બેઠા છે. એક એક લોટ બનાવી નાખ્યો છે. કેટલા વાગ્યા છે ખબર છે? 10:30 થયા છે, પણ આંગળી મોડું આવ્યું હતું ને એટલે થોડીક મોડા બેઠા હતા કા? આંગળીયાની વાટે હતા. તો એક લોટ એને બનાવી નાખ્યો છે. મારે આ બીનો છે આ, અને આ બાકી છે. હાલો હવે બેસી જાય કામ.
શું બનાવ્યું છે ખાવાનું?
એમ નહીં કયો.
તો બપોર થઈ ગયા છે ને જમવા બેસી ગયા છે. શું બનાવ્યું છે જમવામાં એટલે આપણે?
ગુવારનું શાક, રોટલી અને આ શિવરાત છે ને તો સક્કરિયાની ખીર. હાલો બધા ખાવા, બપોરા કરવા ખાવા. અમારા ગામડામાં તો એવું ખાવાનું
બપોર અંદર ગયા. હાલો તો ચાલો દેવો.
ચાલ.
ખીર બનાવી નાખી છે એમને. હા, શિવરાત્રી છે, બનાવવી પડે ને.
5 વાગી ગયા છે અને ચા પીવા બેસી ગયા છે. હું લહણ ભેળવું છું અને અમારા બા લાવા ચા બનાવીને કાળી. લહણ ભેળવું જોવા.
મજા આવે કાળી ચા.
ગામ સેટું છે એટલે વગર દૂધે અમે તુષારભાઈ ખાય છે અહીંયા. લેસન કરવાનું હાલે, ખાવાનું હાલે, બધું.
લાઈટ વીજળી કેમ બધું?
હા, લાઈટ વહી ગઈ એટલે બધું નોખું નોખું કામ કરવાનું હોય.
ડુંગળી મળતું છે, બેન બધી મરી કહેવાય.
ક્યાં?
કે આ તમારો છોકરો આવડો ભણવાનો છે. હું કે બેન ભણવા જાય જ છે.
અમારા છોકરાને કી નો જાય.
મેં કીધું હું તો
નો પ્લાન છે એટલે
શેરો બનાવું.
શેરો હે. બનાવ્યો છે કોઈ તેથી?
હા.
બનાવી છે તે વાર ખેતી?
હું કયું?
બનાવી છે વાર ખેતી તે એમ.
તો કોણ બનાવે?
સવારે ભરવું.
લોટ શેકાઈ ગયો છે, ગળનું પાણી.
હા, જોવાના કઢી વાળો
આ શરદી થઈ ગઈ હોય ને પછી આવું શેરો કરીને ખવાય તો શરદી હારી.
દેશી વહડિયા કહેવાય બધે.
આ શરદી હારી થઈ ગઈ, દવાખાને ન જાય. હા, પાણી છે હાલી જાય.
બની ગયો પણ મસ્ત મસ્ત જો. હે, કે ને ઘઉંનો લોટ છે કે બાજરાનો?
બની ગયો ને. ઘઉંનો.
ઘઉં.
બાજરાનો હોય નહીં?
બાજરાનો લોટ ઈ કાળો થાય થોડોક.
એવું ભાવે મને. તમારે હાટુ ડીશ
એ કેમ સુલામ નાખવું પડે?
સુલામ નાખવું પડે ને થોડુંક.
આ તમારે ડીશ ઉઠતી.
આપણે તો સુલે રાંધવી તો સુલામ નાખવી, ગેસે
એ
ગેસ રાંધી હું નહીં
રાંધવી તો સુલામ નાખવી.
આમાં આ ડીશમાં તમારે લઈ લો.
કહેવાના કે નાખવું પડે આમાં એમ થોડું.
હમ.
લઈને લોટ નાખી.